માન્ય માન્યુજી રહ્યા અઢાર વર્ષ પછી સોળ વર્ષ માન્ય ઇન્દિરાજી રહ્યા અને માન્ય મોદીજી અગિયાર વર્ષ પૂર્ણ કરે છે પણ જે અઢાર વર્ષમાં કામ થયા નહોતા જે સોળ વર્ષમાં કામ થયા નહોતા એટલા સર્વાંગીણ સમતોલ એવા કામો અગિયાર વર્ષમાં થયા છે જમીન ઉપરના રહેતા ગરીબ માણસો થી માંડીને ચંદ્રયાન સુધી ની પ્રગતિ ભૂતકાળમાં ક્યારેય થઈ અશક્ય લાગતા એવા કામો કે રામ મંદિર ક્યારે નહીં થાય ત્રણસો સિત્તેર ક્યારે હટશે નહી અમલમાં નહી આવે ચાલતું હતું અને માન્ય નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી આ બધી જ અશક્ય લાગતી બાબતો એ સાકાર થઈ ગઈ છે એટલા માટે એમના માટે કહેવાય છે કે મોદી હા તો ને જે અશક્ય લાગતી બધી બાબતો સાકાર કરી છે સ્વપ્ન ને સાકાર કરનાર માણસ એમના કાર્યકાળ દરમિયાનમાં આર્થિક સિદ્ધિ દેશમાં તમે જુઓ તો કેટલી પ્રતિકૂળતાઓ અને છતાં એમાંથી સ્થિરતા લાવીને મેક ઇન ઇન્ડિયા દ્વારા

એની ઘણી અસરો પડતી હોય છે વૈશ્વિક લેવલે પણ છતાંય અને હમણાં જ આપણે પણ એક નાનકડા યુદ્ધમાંથી હમણાં જ પસાર થયા આ બધું હોવા છતાં આર્થિક ક્ષેત્રે નિકાસ વધારવી જીડીપી વધારવી ગરીબોનું પણ ધ્યાન રાખવું વિદ્યાર્થીઓનું પણ ધ્યાન રાખવું જેને ઘર નથી મળ્યા હોય એનું પણ ધ્યાન રાખવું જેને શૌચાલય નથી મળ્યા એનું પણ ધ્યાન રાખવું આ બધી બાબતોમાં સફળતાપૂર્વક માન્ય નરેન્દ્રભાઈ મોદીએ અગિયાર વર્ષ પૂરા કર્યા છે નિમિત્તે ભારતીય જનતા પાર્ટીએ આખા દેશની અંદર જિલ્લા કક્ષાએ આ પ્રકારે એમની સિદ્ધિઓનું વર્ણન કરવા રાખેલ પ્રેસ કોન્ફરન્સમાં પાર્ટીની સૂચનાથી આજે હું ખેડા જિલ્લાના હેડક્વાર્ટર નડિયાદે આવ્યો છું અને બધી સિદ્ધિઓ મેં વર્ણન કર્યું છે